ભાઈ સાહેબ જો આ રાજા મહારાજાની એન્ટ્રી પડતી ને હાથી છે, પછી અહીંયા જલપરીઓ છે. અહીંયા પિઝા જો, ચલો બેગમાં હમાતોય નથી, આને કઈ રીતે લઈ જાઓ?
તો કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ, હું છું સુરતમાં Zomato રાઇડર અને અત્યાર સુધી તમે મારા વિડીયો જોયો ને તો હું મોસ્ટ ઓફ છે ને સાંજે સાત વાગ્યાથી લઈને રાતના બે વાગ્યા સુધી કામે જાઉં, ડિનર પ્લસ લેટ નાઇટની જે ઓફર હોય ને એમાં. પણ આજે મને ઈચ્છા થઈ કે આજે દિવસમાં જાઉં, એટલે દિવસમાં હાવ બાર વાગે કેટલા વાગે તો નહીં, પણ એક ઓફર છે ઇવનિંગ પ્લસ ડિનર, એટલે ત્રણ વાગ્યાથી લઈને રાતના અગિયાર કે બાર વાગ્યા સુધી જવું હોય ને તો એમાં જવાય. તો આજે હું એ ઓફર કમ્પ્લીટ કરવાનો છું. અત્યારે ત્રણ વાગ્યાની ઉપર વાગી ગયા છે, એટલે કે ત્રણ વાગ્યા પછીની જેટલી ગીગ બુક થતી હશે ને એ હિસાબે હું કામ કરી. આજે સાત કલાક કામ કરવાની ઈચ્છા છે કે રાતે અગિયાર વાગ્યા સુધી કામ કરું. તો સૌથી પહેલાં તો ચાલો હું તમને એ ઓફર દેખાડું.
તો ભાઈ, આજની ઇવનિંગ પ્લસ ડિનરની ઓફરમાં બસો રૂપિયા મળે, અગિયાર ઓર્ડર કમ્પ્લીટ કરવાના અને ચાર ગીગ કમ્પ્લીટ કરવાની. અને જો આમાં કન્ડિશનનું તમને કહું ને તો ત્રણ વાગ્યાથી લઈને છ વાગ્યા વચ્ચે બે કલાક ઓનલાઈન રહેવાનું, રાતે સાત વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા વચ્ચે અઢી કલાક. આ ત્રણથી છમાં બે કલાક ઓનલાઈન એટલે ચાર વાગે જો તમે ઓનલાઈન થાવ ને, એટલે ચાર વાગ્યાની ગીગ બુક કરો એટલે પંદર મિનિટ પહેલાં ઓનલાઈન થઈ જાવ ને તોય હાલે, બે કલાક ભરાઈ જાય. અત્યારે જો ઓલરેડી ત્રણ ને ત્રેવીસ થઈ, એટલે હું ચાર વાગ્યાની ગીગ અત્યારે બુક કરવાનો છું, એટલે બધું કન્ડિશન ને બધું કમ્પ્લીટ થઈ જાય, એટલે આ ઓફર એ કમ્પ્લીટ મને મળે. તો બસ અત્યારે તો પહેલાં જલ્દી જલ્દી હવે ગીગ બુક કરી લઉં ચાર વાગ્યાનું, ક્યાંક વધારે મોડું ના થઈ જાય. જો એ ચાર વાગ્યાની ગીગ, તો ચાર વાગ્યાની એક મેં બુક કરી લીધી છે, તો એ બુક કરી લઈ અને હવે જલ્દી જલ્દી પહોંચીએ ઝોનમાં અને ત્યાં જઈને ઓનલાઈન થઈ જાય.
જોઈ લ્યો ભાઈ, મસ્ત મજાનું ગાડીમાં બેગ બેગ બાંધી લીધું છે ને હું મારા ઝોનમાં આવતો રહ્યો હું. તો અત્યારે જોઈ લ્યો આયરું, આજે ભાઈ તડકો બહુ છે, એટલે જ હું હે ને મોસ્ટ ઓફ રાતે કામ કરવાનું નક્કી કરું છું. અત્યારે કેટલા ત્રણ ને છેતાલીસ થઈ, એટલે ચાર વાગ્યાની ગીગ, એટલે જે લોકોને ના ખબર હોય ને કહી દઉં કે ગમે એટલા વાળી તમે ગીગ બુક કરો ને તો એની શું કહેવાય, આપણે પંદર મિનિટ પહેલાં તમે ઓનલાઈન થઈ શકો. જો આ બેગની સેલ્ફી માંગી હોય, પહેલાં હું બેગની સેલ્ફી માંગતો કે બેગ ક્લીન તમારી પાસે છે કે નહીં. બહુ છે બેગ ક્લીન હો. જોઈ લ્યો ભાઈ, બેગની સેલ્ફી આપી દીધી છે કે ભાઈ બેગ છે મારી પાસે મસ્ત મજાનું ક્લીન. હવે ઓટોમેટિક ઓનલાઈન થઈ જાય થઈ જાય. Okay done, okay જો ભાઈ ઓનલાઈન થઈ ગયો. તો લ્યો ભાઈ, પંદર એક મિનિટ પછી ઓર્ડર પડ્યો, પાંત્રીસ રૂપિયાનો ઓર્ડર પડ્યો. બે કિલોમીટરથી લેવાનો હોય ને ઓલમોસ્ટ સાડા ત્રણ કિલોમીટર જેટલું દેવા જવાનો હોય. હાલો જલ્દી જલ્દી પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. ફાઇનલી રેસ્ટોરન્ટે પહોંચી ગયો છું. જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. ભાઈ તમને દેખાતું તો હે ને, આમાં તડકો આજે બહુ છે ને એટલે કંઈ ખબર નહીં, મને તો નથી દેખાતું. તો ભાઈ ના દેખાય દેખાય બે મિનિટની વાર છે, બે મિનિટ વાર જોયું પછી અંદર જઈને લઈ લઈ ઓર્ડર. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી પહોંચી કસ્ટમરની લોકેશન પર ભાગીએ. હલો પહોંચી ગયા કસ્ટમરની લોકેશન પર. હવે જલ્દી જલ્દી ગોતીએ બે હજાર ચોર્યાસી, આમાં બે હજાર ચોર્યાસી ગોતીને કસ્ટમરને ઓર્ડર દઈ દઈ. કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, માર દઈ ડિલિવર. જોઈ કેટલા પૈસા મળ્યા.
પાંત્રીસ રૂપિયા એટલે ઓલમોસ્ટ છત્રીસ રૂપિયા મળ્યા. છ કિલોમીટર જેટલું કવર કર્યું ને ત્રેવીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. તો અત્યારે બહાર છે ને ફૂલ આમ ફૂલ તડકો છે. અત્યારે હું અહીંયા બેઠો છું. આ જોઈ લ્યો, બિઝનેસ સિલ્વર હબ કરીને છે કંઈક, ત્યાં બેઠો છું. હું દિવસમાં કામ ન કરું ને એનું મોસ્ટ ઓફ કારણ આ જ છે કે તડકો સાલો એટલો હોય ને કે હેરાન થઈ જાય. અને આજે એટલા માટે કર્યું કારણ કે છ ત્રણ એ સોરી ત્રણથી શું કહેવાય છ વાગ્યાની વચ્ચે બે કલાક ઓનલાઈન હતો, એટલે ચાર વાગે ઓનલાઈન થાવ તોય હાલે, એટલે વાંધો ના આવે. ચાર એટલે બે કલાકમાં તો છાંયો આવી જાય, એટલે બે કલાક ખાલી રોડ આવવું પડે. તો જોઈએ હવે ઓર્ડર કંઈ પડે. તરત જ બીજો ઓર્ડર પડી ગયો. ઓગણચાલીસ રૂપિયાનો ઓર્ડર છે, સાતસો મીટરથી લેવાનો અને ચાર કિલોમીટર આજુબાજુ દેવાનો છે. ચાલો જલ્દી જલ્દી પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લો. તો ભાઈ આવી ગયા ડેરી ડોને, જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. વાહ રે વાહ ભાઈ, ઓર્ડર રેડી છે. ને હું leave order at the door, એટલે કે દરવાજા પર ઓર્ડર મૂકીને વયું જવાનું અને ત્યાં હે ને પાછો ફોટો પાડવાનો કે દરવાજા પર મૂકી દીધું છે ને એક હું કે કસ્ટમર હોય ને એને ઓટોમેટિક સેન્ડ થઈ જાય, પછી જ નીકળવાનું. આ વસ્તુ બહુ ધ્યાન રાખવાનું. ઘણી વાર હે ને એમનો ઓર્ડર દેવા વગર નીકળી જાય ને તો પછી ફોટો નાખ્યો ના હોય એટલે હું કે ઓર્ડર દેવામાં બહુ પ્રોબ્લેમ થાય. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે અને આ ઓર્ડર જો ક્યાંનો છે ખબર, મિથિલા હાઇટ્સનો છે. આ જગ્યા આમ એટલે ફ્લેટને બધું બનાવ્યું, એનો ગેટને એટલું મસ્ત છે ને, હું તમને અહીંયા જઈને દેખાડું કેટલું આમ સૌથી બેસ્ટ અત્યાર સુધી મને લાગ્યું હોય તો આમ મિથિલા હાઇટ્સ છે. બહુ એટલે બહુ મસ્ત બનાવ્યું છે. તમને દેખાડું થોડીક વારમાં પૂગીને. લોકેશને પહોંચી ગયો છું. મારી દઈ આમ હું લખ્યું છે, અચ્છા okay, leave order at door તો મારી દઈ. અને હવે તમને હું જગ્યા દેખાડું. જો આ એડ ફોટો કરવાનો એટલે કે શું કહેવાય કે આ ફ્લેટમાં જે હોય ને ત્યાં પહેલાં ફોટો પાડી લેવાનો, જે પાર્સલ હોય ને એનો, અને પછી જ આ અપલોડ કરવાનો. અને હવે તમને જગ્યા દેખાડું. જો ભાઈ સાહેબ, જો આ રાજા મહારાજાની એન્ટ્રી પડતી હોય ને, હાથી છે, પછી અહીંયા જલપરીઓ છે ભાઈ સાહેબ, અને અહીંયાથી એન્ટ્રી લેવાની છે. Zomato મહારાજ એન્ટ્રી લેશે અંદર. ઓકે હાલો, પહેલાં તો અંદર જઈને કસ્ટમર એમ કહે કે ભાઈ પહેલાં મારો ઓર્ડર પકડ, પછી પ્રમોશન કરજે બાકી બધું. એટલે પ્રમોશન તો નથી, પણ આ તો ખાલી મસ્ત જગ્યા છે એટલે દેખાડું. જો ગેટ કેટલો મસ્ત છે, અંદરનું ખબર નહીં, અંદર હું કોઈ દિવસ સુધી ગયો નથી. હાલો તો પહેલાં જલ્દી જલ્દી અંદર જાય. તો ભાઈ આ કાકાએ અંદર તો ન જવા દીધા કે કોઈને જવા નથી દેતા. મેં કહ્યું વાંધો નહીં. પછી આ ઓર્ડર દઈ દીધો. કોઈક બેન આવ્યા હતા, એની પાસે કંઈક કૂતરું હતું ભાઈ, અજીબ તરીકેનું કૂતરું હતું, એટલે અમીર લોકોનું હોય ને એવું કૂતરું હતું. પછી અમે ફોટો પાડી લીધો. તો આ રીતે ફોટો પાડી લેવાનો, પછી અપલોડ કરી નાખવાનો અને પછી મારી દેવાનું ડિલેવર. થઈ ગયો ભાઈ ઓર્ડર ડિલેવર. તો આવું કામકાજ છે ભાઈ. ઓલી સાઈડ જો ભાઈ હાથી છે અને નીચે વાજંત્ર વગાડવા વાળા છે. ગેટ તો એક નંબર બનાવ્યો છે, બાકી જોઈ લ્યો. હાય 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 હાય, કામ કરો કામ, હાલો કામ કરી, ઓર્ડર પડી ચાલ. અહીંયા શેરડીનો રસ દેખાઈ ગયો તો મેં કીધું ઓર્ડર પડે ન પડે પહેલાં શેરડીનો રસ પી લઉં. એમ તો નોર્મલ હું ચા પીવું, પણ આજે એમ થયું હાલો શેરડીનો રસ પી લઉં, એટલે શેરડીનો રસ પી લઈએ હવે. ભાઈ, ઓલમોસ્ટ અડધી કલાક થઈ ગઈ છે, હજી ઓર્ડર જ નથી પડ્યો. બે ઓર્ડર પડ્યા એ પડ્યા, પછી ઓર્ડર જ નથી પડ્યો. જગ્યા ફેરવવી પડી લાગે છે. ભાઈ, નામ લીધું તો પાંચ મિનિટમાં ઓર્ડર પડી ગયો. સાઠ રૂપિયાનો ઓર્ડર છે, દોઢ કિલોમીટર આજુબાજુથી લેવાનો અને સાડા સાત કિલોમીટર દેવાનો છે. એટલે પહેલાં તો જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લઈ. ફાઇનલી રેસ્ટોરન્ટે પહોંચી ગયો છું. જોયું ઓર્ડર રેડી છે કે નહીં? નહીં રેડી, એટલે ઓર્ડર રેડી થવાનો જોઈએ. જો આ મોઢાની સેલ્ફી માંગી. હા, મારું મોઢું બહુ વાલું લાગે ને, દઈ દઉં આગળ સેલ્ફી. ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી જાય કસ્ટમરની લોકેશન પર. ભાઈ, ઓર્ડર કસ્ટમરને દઈ દીધો હોય, કેશ ઓન ડિલિવરીનો ઓર્ડર હતો, પૈસા લઈ લીધા હે, મારે તો એ ડિલિવર. સાઠ રૂ ઓલા સાઠ રૂપિયા તો મળ્યા હતા, પ્લસ ચાર રૂપિયા લોંગ ડિસ્ટન્સના એક્સ્ટ્રા દીધા. વાહ રે વાહ, ચાલો સારું કહેવાય, ચોસઠ થઈ ગયા. ભાઈ, અડધી કલાક થઈ ગઈ, હજી ઓર્ડર જ નથી પડ્યો, બોલો. એ થોડીક વાર પહેલાં લાગે કે ઓર્ડર પડી જાય, પછી પાછો એક ઓર્ડર પડે, પછી પાછો અડધી કલાક પંદર મિનિટ બેહવું પડે. દિવસમાં આ વાંધો ચાલો, સાત વાગ્યા પછી કર્યું હોય ને તો ડાયરેક્ટ ધડાધડ ઓર્ડર પડતા હોય. એમાંય ક્યારેક ક્યારેક મોસ્ટ ઓફ ઓછો ટાઈમ જ અડધી કલાક પંદર મિનિટ બેહવું પડે. પણ આજે તો જો હજી એકવાર આની આગળ એકવાર અડધી કલાક બેઠો, પાછો અત્યારે પાછો અડધી કલાક બેઠો. અત્યારે કેટલા વાગ્યા? લે વાહ બેટા વાહ. આ હિસાબે તો છે ને મારે કેમેરો ચાલુ જ રાખવો જોઈએ ચોવીસ કલાક, એટલે ઓર્ડર ધરાધર પડ્યા જ કરે. બાવીસ રૂપિયાનો ઓર્ડર પડ્યો, અહીંયા પાસેથી જ બર્ગર કિંગ અહીંયા પાસે જ છે, અહીંયાથી લેવાનો અને દોઢ કિલોમીટર દેવાનો એમ. કેમેરો હવે ચાલુ જ રાખવો પડશે. એટલે ઓર્ડર એક્સેપ્ટ કરી લો. જો ઓર્ડર એક્સેપ્ટ કરી લીધો, અહીંયા પાસે જ છે એટલે અહીંયાથી જ સ્લાઇડ માર દઉં. ઓર્ડર રેડી છે કે નહીં? અરે તું પછી તો ભાઈ ઓર્ડર રેડી નથી, હજી સાત મિનિટનો ટાઈમ છે.
એ પછી બર્ગર કિંગેથી જલ્દી જલ્દી ઓર્ડર લઈ લીધો અને કસ્ટમરની લોકેશન પર પહોંચી ગયો. ભાઈ સાહેબ, આ કઈ જગ્યા હતી, એકદમ જોરદાર. કેશ ઓન ડિલિવરીનો ઓર્ડર હતો અને ત્યાંથી અંદર જતો હતો તો ભાઈ સાહેબ એકદમ રાજા મહારાજા જેવી ફિલિંગ આવતી હતી. જોઈ લો તમે, ફર્નિચર બર્નિચર કેટલું જોરદાર. પછી જલ્દી જલ્દી કસ્ટમરને ઓર્ડર દઈ દીધો. એ પછી એક અઠ્ઠાવીસ વાળો લાપીનોઝનો ઓર્ડર પડ્યો અને એમાં ઓલમોસ્ટ બારથી તેર પીઝા હતા, આટલું મોટું પાર્સલ. પછી એ પાર્સલ લઈને જલ્દી જલ્દી કસ્ટમરની લોકેશન પર પહોંચીને ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. એ પછી એક ચોવીસ વાળો નાનો ઓર્ડર કમ્પ્લીટ કર્યો, વીસ વાળો નાનો ઓર્ડર કમ્પ્લીટ કર્યો, બેતાલીસ વાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો અને પછી એક નાનો ઓર્ડર પડ્યો પચીસ વાળો, એ પણ કમ્પ્લીટ કર્યો.
તો ભાઈ, અત્યારે આ બસો વાળી ઓફરમાં નવ ઓર્ડર કમ્પ્લીટ થયા. આજે સારા ઓર્ડર જ ન પડ્યા ને ઓર્ડર પડ્યા ને તો એ અડધી અડધી કલાકની ગેપે પડ્યા. અડધી કલાક પછી ઓર્ડર પડે, એ પૂરો કરું તો પાછો અડધી કલાક પછી પડે. એ રીતે નવ ઓર્ડર કમ્પ્લીટ કર્યા. અને ઓર્ડર એ સારા છે ને કે વીસવાળા, પચીસવાળા, ચોવીસવાળા એવા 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 ઓર્ડર પડ્યા. તો નવ ઓર્ડર કમ્પ્લીટ કર્યા અને અત્યારે કેટલા દસ વાગવા આવ્યા છે. અગિયાર વાગ્યા સુધી કરવું છે. હવે અગિયાર વાગ્યા સુધીમાં કેટલા અગિયાર ઓર્ડર કમ્પ્લીટ કરવાના, એટલે બે ઓર્ડર તો આરામથી પડી ગયા છે. પણ સાલા આજે કમાણી ન થઈ જેટલી એ વિચાર્યું હતું ને. એટલે એટલે જ હું હે ને મોસ્ટ ઓફ છે ને રાતે કામ કરું, કારણ કે રાતે સાત વાગ્યા પછી ઓર્ડર એ સારા પડે. લ્યો, મોટો ઓર્ડર પડ્યો, વાહ, બોતેર રૂપિયાનો ઓર્ડર પડ્યો. અહીંયા સાતસો મીટરથી લેવાનો હોય ને ઓલમોસ્ટ સાડા આઠ કિલોમીટર જેટલું દેવા જવાનું. હાલો, પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. ભાઈ, એકાવન રેનબો આઈસ્ક્રીમે પોગી ગયા. જોઈ ઓર્ડર રેડી છે કે નહીં?
તો ભાઈ એક મિનિટનો વેઇટ બતાવે, પછી જલ્દી જલ્દી ઓર્ડર લઈને નીકળું. તો ભાઈ ઓર્ડર લઈ લીધો હે, હવે જલ્દી જલ્દી જાય કસ્ટમરની લોકેશન પર. સાલા ક્યાં ખૂણે ખાચરે નાખી દીધો, અહીંયાથી પાંચ સાત કિલોમીટર છે ને એમને લગભગ મારે પાછું આવવું પડશે. તો ભાઈ આ ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. ભાઈ એટલો ખરાબ રસ્તો, વાત ના પૂછો. ચાલો ડિલિવર કરી નાખી, જોઈ કેટલા પૈસા મળ્યા. એકોતેર રૂપિયા મળ્યા લોંગ ડિસ્ટન્સના. સાહેબ પછી મળીએ. નવ કિલોમીટર ખેંચ્યું, બત્રીસ રૂપિયા થયા. હવે અહીંયાથી જો હું તમને દેખાડું, એક જ મિનિટ. અહીંયાથી હું અહીંયા છું, હવે મારા ઝોનમાં જવાનું રહે અને ઝોનમાં જવામાં કેટલા સાતથી આઠ કિલોમીટર જેટલા કિલોમીટર આવ્યો ને પાંચેક કિલોમીટર તો મારે એમના અંદર જવું પડશે. જો ભાઈ ઓલા પૈસા તમે મળ્યા હતા જેના સિવાય પાંચ રૂપિયા દીધા. પાંચ રૂપિયાનું શું કરવા સાલા, પાંચ સાત કિલોમીટર તો એમને જવું પડશે. ના પાંચ રૂપિયા રાખી લ્યો, નથી જોતા, દી દીધા તમે તો. હો ભાઈ આ વીસ રૂપિયાનો એક નાનો ઓર્ડર પડી ગયો આજે, નાના ઓર્ડરે દી દીધા હો. અહીંયા હવે આ એક લાસ્ટ ઓર્ડર કમ્પ્લીટ કરવા પછી બંધ બંધ કરી દેવું. આજે મજા જ નથી આવતી કામ કરવાની હારી. આ નવસો મીટરથી લેવાનો, એક કિલોમીટર થઈને ત્યાંથી પાંચસો મીટર દેવાનો હે. ચાલો જલ્દી જલ્દી એક્સેપ્ટ કરી લઉં. રેસ્ટોરન્ટે પહોંચી ગયો છું, થોડોક વેઇટ છે, કેશ લિમિટ ઓછી. અરે હા ભાઈ વાંધો નહીં, થોડોક વેઇટ કરવાનો. હવે ઓર્ડર રેડી થાય એટલે જલ્દી જલ્દી નીકળો. અહીંયાથી પાંચસો મીટર જ દેવા જવાનો છે કસ્ટમરને. અહીંયા પિઝા જોઉં, ચલો બેગમાં હમાતોય નથી, આને કઈ રીતે લઈ જાવો? ગમે એમ કરીને લઈ જવો પડે. આજનો સાલો દી જ ખરાબ હે, દીમાં અવાય જ નહીં કામે. ઠૂંસી ઠૂંસીને માન માન ફિટ કર્યો. આવો હલો હવે જલ્દી જાય કસ્ટમરની લોકેશન પર. તો ભાઈ ઓલો ઓર્ડર તો મેં કસ્ટમરને દઈ દીધો છે, પણ અત્યારે મારે હે ને દસ ને પચાસ સુધી ઓનલાઈન રહેવું પડશે, કારણ કે હે ને દસથી અગિયારવાળી ગીગ બુક કરી હતી, એટલે હરેક ગીગમાં હે ને કલાકવાળી ગીગમાં પચાસ મિનિટ હે ને ઓનલાઈન રહેવું પડે. એટલે અત્યારે જો બે મિનિટ બાકી છે, એટલે બે મિનિટ પછી આ ઓર્ડર ડિલિવર કરીને તો એ ગીગ કમ્પ્લીટ થઈ જાય. એટલે એક જ મિનિટ હો. એટલે આ ઓફરમાં જે મારી ઇવનિંગ પ્લસ ડિનરની ઓફર છે ને એમાં એક ગીગ ઘટે છે. અત્યારે જો ત્રણ ગીગ થઈ ગઈ છે, એક ગીગ ઘટે એટલે એ પચાસ મિનિટ પછી કરીને એટલે એ કમ્પ્લીટ થઈ જાય, એટલે આ બસોવાળી ઓફર એ મળી જાય. અને ભાઈ તમને એક વસ્તુ દેખાડું, એક જ મિનિટ હો. ભાઈ એક પિઝા નવસો રૂપિયાનો, ભાઈ સાહેબ આટલું મોંઘું ખાતું કોણ હોય મને એમ થાય. અમે કોઈ દી નથી ખાધું, અમે તો એંસી નેવું વાળા પિઝા ખાધા, અને આ પિઝા મોટો હતો એ વાત અલગ છે, પણ નવસો રૂપિયાનો પિઝા ભાઈ ગળેથી કેમ ઉતરતો હોય મને એમ થાય, એટલો મોંઘો હોય. હવે અમીર લોકોના શોખ હોય, હવે આપણે હું તો જોઈ લ્યો ભાઈ આ ગીગ કમ્પ્લીટ થઈ ગઈ, પચાસ મિનિટની ઉપર એકાવન મિનિટ ઓનલાઈન થઈ ગયું, એટલે ખરું આવી ગયું. હવે આપણે ઓર્ડર ડિલિવર કરી નાખીએ. પૈસા તો લઈ લીધા હે, ઓર્ડર ડિલિવર. કેટલા મળ્યા ઓર્ડર? વીસ રૂપિયામાં હતા ને વીસ રૂપિયા જડીએ, બીજા કેટલા જડે? વીસ હજાર થોડા દઈ દે તમને zomato. વીસ રૂપિયા મળ્યા, એક પોઈન્ટ બે કિલોમીટર ખેંચ્યું અને ઓગણીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો.
તો ભાઈ ટોટલ કમાણીનું તમને કહું તો આઠસો એક રૂપિયાની કમાણી થઈ છે ને આ ટોટલ કમાણી નથી, કારણ કે આમાં છે ને પાંચ તારીખે રાતે બાર વાગ્યા પછી મેં ત્રણ ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા ને એ આમાં એડ છે. એટલે કે બાર વાગ્યા પછી તારીખ ફરી જાય ને તો છ તારીખમાં એ બધા એડ થાય. તો આઠસો એક રૂપિયા એ, અને આગળના જે ત્રણ ઓર્ડર મેં તમને કીધા ને એના કંઈક બસો એક સમથિંગ પૈસા થતા હતા. તો આપણે હવે આઠસો એકમાંથી, એક જ મિનિટ હો, આપણે આઠસો એક માઇનસ બસો એક આગળના જે ઓર્ડરના હતા એ, એટલે ટોટલ છસો રૂપિયાનું કામ થયું. અને છસો રૂપિયામાંથી માઇનસ આપણે એકસો વીસ રૂપિયાનું પેટ્રોલ ગયું હતું, એટલે ટોટલ કામ થયું ચારસો એંસી રૂપિયાનું. એટલે જોઈ લ્યો, દિવસમાં મેં કામ કર્યું હતું, દિવસમાં કામ કર્યું એમાં સાત કલાકમાં ખાલી ચારસો એંસી રૂપિયાનું કામ થયું. એ જ સેમ હું રાતે સાત કલાક કામ કરું તો ઓલમોસ્ટ સાતસો એક રૂપિયાનું, શું કહેવાય, સાત કલાક પડે. તો આ છે ભાઈ ફરક દિવસમાં અને નાઇટમાં કામ કરવાનું. જોકે નાઇટમાં મજા આવે, કારણ કે અગિયાર વાગ્યા પછી ટ્રાફિક એ ઓછી હોય અને જલ્દી જલ્દી ઓર્ડર ડિલિવર થાય ને ઓર્ડર એ પાછો વધારે પડે ને બાર વાગ્યા પછી પાછા એક્સ્ટ્રા પૈસા મળે. તો બસ આ જ હતો વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.